હેનો અને આશા ફેલિસિટર બહેનોને વર્ગ ચારમાં ગણી પગાર અને ભથ્થું આપી લઘુત્તમ વેતન આપવાની માંગ સાથે તંત્રને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે રાષ્ટ્રીય હેલ્થ મિશન હેઠળ વર્ષોથી આશા બહેનો અને આશા ફેલિસિટર બહેનોને કાર્ય કરાવવામાં આવે છે હવે કેન્દ્ર સરકારનો ઓનલાઈન પ્રોજેક્ટ આવ્યો છે ટેકો પ્લસ જેમાં બધી કામગીરી ઓનલાઈન કરવાની આવે છે બધા આશા બહેનો કે આશા ફેસિલિટર બહેનોને પરિસ્થિતિ સરખી ન હોય એમની પાસે સારા મોબાઈલ પણ ન હોય તો એ બહેનો આ ઓનલાઈન કામગીરી કઈ રીતે કરી શકે માટે બહેનોને સારા મોબાઈલ અને ટ્રેનિંગ આપવાની માંગ કરવામાં આવી આ સાથે જ લઘુત્તમ વેતન ફિક્સ પગાર કરી આશા બહેનોને આશા ફેલિસિટરનો વર્ગ ચારમાં સમાવેશ કરવામાં આવે તેવી પણ માંગ કરાઈ છે તારીખ બાવીસ નવ બે હાજર પચીસ મારું નામ માયા એસ વાડન છે હું દેરોલ પીએસસી ની આશા વર્કર છું આજે અમે જિલ્લા પંચાયતમાં માં આવેદન પત્ર આપવા આવ્યા છે તે આવેદન પત્ર આપવા માટે અમે બધી જગ્યા પરથી એક પરમિશન લઈ લીધી હતી ને આજે અમે આવેદન પત્ર માં એવું માંગણી કરવામાં આવી છે કે સમાન સમાન કામગીરી સમાન વેતન એ છે કામગીરી પ્રમાણે બાર મરણ ઘટાડવાનું હતું એ એની માટે જ અમારે આશા વર્કર રાખવામાં આવ્યા હતા બરાબર ત્યાર પછી અત્યારે ઓનલાઈન કામગીરી આપી દીધી છે અમને જે ચાલીસ કરતા વધારે લોકોનું આખોની સ્ક્રીનીંગ કરવાનું છે ઓનલાઈન. હવે અમુક એવી બહેનો છે કે એમની પાસે તો સ્માર્ટ ફોન પણ નથી. અમુક લોકો પાસે સ્માર્ટ ફોન છે. અમુક અમુક લોકો ભણેલા પણ નથી કે એમને ઓનલાઈન કામગીરી કેવી રીતના કરવાની તે પણ ખબર નથી. એ કામગીરી કેવી રીતના કરવાની છે એની માટે એમને ટ્રેનિંગ આપવામાં આવે. બીજું કે એમને સ્માર્ટ ફોન આપો. સ્માર્ટ ફોન આપો તો સિમ કાર્ડ સારું એટલે કે રિચાર્જ કરાવી આપો. ફાઈવજી કાર્ડ આપો.

દિવસે ફોન આવે ગમે ત્યારે બી ડિલિવરી માટે ફોન આવે છે તો બેન ઊંઘમાંથી ઉઠીને બી જાય છે જ્યારે બીપીએલ રેશન કાર્ડ વાળી બેનો હોય છે એમને સગર્ભા બેનને ડિલિવરી થાય છે ડિલિવર માટે લઈ ગયા હોય છે તો બીપીએલ રેશન કાર્ડ હોય છે તો એમનું પ્રોત્સાહન ત્રણસો રૂપિયા મળે છે જ્યારે એપીએલ વાળી બેનને તો કોઈ પ્રોત્સાહન મળતું જ નથી અમને તદ્દન ફ્રીમાં અમે તો ઘરનું ભાડું ખર્ચીને જવાનું હોય છે એપીએલ વાળા માટે તો અમારે પછી બીજું હોય છે કે અમને સમય પ્રથમ બાળક વચ્ચે બે વર્ષનો ગાળો આપવામાં આવે છે પણ હવે પ્રેગ્નન્સી રહેવી એ વસ્તુ કુદરતી છે એટલે અમને એનો પણ સમયગાળો વધારી આપવામાં આવે જો ફિક્સ પગાર ના કરવો હોય તો એની માટે ઇન્સેન્ટિવમાં પણ બધું કરી આપવા નહીં તો પછી અમને ફિક્સ પગાર કરી દો અમે બધી જ કામગીરી કરીશું અમારી માંગણી સંતોષાય નહીં તો અમે આગળ આજથી જ અમે હડતાલ પર ઉતરી જઈશું ને અમે ગાંધીનગર પણ જઈશું નમસ્તે